નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 8ના ગણિત વિષયના પ્રથમ સત્રાંત પરીક્ષા 2024નો બ્લુપ્રિન્ટ અને અધ્યયન નિષ્પત્તિને આધારે તૈયાર કરેલ આ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રનો અભ્યાસ કરીશું. આપણી ચેનલ ઉપર આ ધોરણ 8ના બધા જ વિષયના પ્રથમ સત્રાંત પરીક્ષા 2024ના પેપર અને તેના સોલ્યુશન મુકાઈ ચૂક્યા છે, જે મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ અવશ્ય જોડાઈ જજો, જેથી કરીને આવનારા પ્રથમ સત્રાંત પરીક્ષાના પેપર સોલ્યુશનના વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર મળતી રહે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ ધોરણ 8ના ગણિત વિષયના પ્રથમ સત્રાંત પરીક્ષા 2024નું 80 માર્ક્સનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર. પ્રશ્ન 1 અ, સમય સંખ્યાના ગુણધર્મ આધારિત નીચેની ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ 5. નંબર 1, એ ગુણ્યા બી બરાબર ખાલી જગ્યા ગુણ્યા 1, જવાબ આવશે બી. નંબર 2, એક્સ ગુણ્યા કૌંસમાં વાય પ્લસ ઝેડ બરાબર ખાલી જગ્યા વત્તા એક્સ ગુણ્યા ઝેડ, તો જવાબ આવશે એક્સ ગુણ્યા વાય. નંબર 3, સમય સંખ્યા માટે સરવાળાની ગાણિતિક ક્રિયામાં તટસ્થ ઘટક ખાલી જગ્યા છે 0. નંબર 4, બે સમય સંખ્યાનો ગુણાકાર હંમેશા ખાલી જગ્યા હોય છે, સમય સંખ્યા. નંબર 5, સમય સંખ્યા માટે જૂથના નિયમનું પાલન ખાલી જગ્યા અને ખાલી જગ્યા ક્રિયા માટે થતું નથી, તો બાદબાકી અને ભાગાકાર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની જે પ્રથમ સત્રાંત પરીક્ષા 2024-25 માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબ પ્રશ્નપત્ર બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્ર સોલ્યુશન સાથેની પીડીએફ ઉપલબ્ધ. એક વિષયની કિંમત માત્ર 20 રૂપિયા. અને અસાઇનમેન્ટ, જો બધા જ વિષયના assignment ready to print solution સાથેની પીડીએફ ઉપલબ્ધ, એક વિષયની કિંમત માત્ર 40 રૂપિયા. વોટ્સઅપ પર પ્રશ્નપત્ર અથવા અસાઇનમેન્ટની પીડીએફ મેળવવા માટે અહીં તમને નંબર આપેલો છે, જેમાં તમે સંપર્ક કરીને મેળવી શકો છો. ત્યાર પછી જોઈએ બ, સમય સંખ્યાના ગુણધર્મોનો ઉપયોગ કરી કિંમત શોધો, દરેકના 3 ગુણ, કુલ ગુણ 6. નંબર 1, કૌંસમાં 12ના છેદમાં 5 ઓછા 8ના છેદમાં 5 ભાગ્યા 3ના છેદમાં 10. અહીં ગણતરી તમને આપેલી છે. નંબર 2, માઇનસ 4ના છેદમાં 5 ગુણ્યા 3ના છેદમાં 7 ગુણ્યા 15ના છેદમાં 16 ગુણ્યા કૌંસમાં માઇનસ 14ના છેદમાં 9, તો જવાબ આવશે 1ના છેદમાં 2. આગળ જોઈએ પ્રશ્ન નંબર 2, નીચેના સમીકરણનો ઉકેલ મેળવો, દરેકના 3 ગુણ, જેમાં કુલ ગુણ 9. નંબર 1, 3 એમ બરાબર 5 એમ ઓછા 8, તો જવાબ આવશે એમ બરાબર 4. નંબર 5, નંબર 2, 5 એક્સ ઓછા 9 બરાબર 5 વત્તા 7, 5 વત્તા 3 એક્સ, તો જવાબ આવશે એક્સ બરાબર 7.
નંબર 3, 5x વત્તા 7ના છેદમાં 2 બરાબર 3x છેદમાં 2 ઓછા 14, તો જવાબ આવશે એક્સ બરાબર -5. પ્રશ્ન નંબર 3, નીચેના સમીકરણનું સરળ સ્વરૂપમાં રૂપાંતર કરી ઉકેલ મેળવો. દરેકના 3 ગુણ, કુલ ગુણ 6. નંબર 1, 3 કૌંસમાં 5x ઓછા 2 બરાબર 4 કૌંસમાં 3x ઓછા 1, તો એક્સ બરાબર 2ના છેદમાં 3. નંબર 2, 5 કૌંસમાં વાયના છેદમાં 4 ઓછા 2 કૌંસમાં વાયના છેદમાં 9 વત્તા 5 કૌંસમાં વાય પ્લસ 6 બરાબર 0, તો વાય બરાબર 2ના છેદમાં 3. પ્રશ્ન 4 અ, ચતુષ્કોણના ગુણધર્મના આધારે નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. દરેકના ગુણ 1, જેમના ગુણ 5. નંબર 1, દરેક લંબ ચોરસ ચોરસ છે. ખોટું. નંબર 2, દરેક સમબાજુ ચતુષ્કોણ પતંગાકાર ચતુષ્કોણ છે. ખોટું. નંબર 3, દરેક લંબચોરસમાં વિકર્ણોની લંબાઈ સમાન હોય છે. ખરું. નંબર 4, દરેક સમાંતર બાજુ ચતુષ્કોણ સમલંબ ચતુષ્કોણ છે. ખરું. નંબર 5, દરેક સમાંતર બાજુ ચતુષ્કોણ ચોરસ હોય છે. ખોટું. પ્રશ્ન 4 બ, નીચે આપેલા દાખલા ગણો. દરેકના 3 ગુણ, જેવા કુલ ગુણ 6. નંબર 1, અહીં આપેલ આકૃતિ સમબાજુ ચતુષ્કોણ PQRSની છે, તો આકૃતિમાં દર્શાવેલ વિગત પરથી એક્સ, વાય અને ઝેડ શોધો. અહીં તમને ગણતરી કરી અને આપેલ છે, જે તમે જોઈ શકો છો. એક્સ બરાબર 4, વાય બરાબર 3 અને ઝેડ બરાબર 5. નંબર 2, ABCD લંબચોરસ આકૃતિમાં દર્શાવેલ છે, જેના વિકર્ણો પરસ્પર બિંદુ ઓમાં છેદે છે. જો AO બરાબર 3x ઓછા 5 અને OD બરાબર 2x વત્તા 7 હોય તો એક્સ શોધો. તો એક્સ બરાબર અહીં જવાબ આવશે 12. ગણતરી અહીં આપેલ છે. પ્રશ્ન નંબર 5, નીચેના દાખલા ગણો. દરેકના 2 ગુણ, કુલ ગુણ 4. નંબર 1, નીચે આપેલ આકૃતિમાં એક્સનું મૂલ્ય શોધો. તો અહીં એક્સનું મૂલ્ય આવશે 110 અંશ. નંબર 2, એક નિયમિત બહુકોણને કેટલી બાજુઓ હોય તો તેના દરેક બહિષ્કોણનું માપ 60 અંશ થાય? તો બાજુઓની સંખ્યા બરાબર કેટલા થશે? જવાબ આવશે 6. પ્રશ્ન 6, અહીં આપેલ પાઈ ચાર્ટમાં વિવિધ વસ્તુઓના ખર્ચ એટલે કે ટકાવારીમાં દર્શાવેલ છે. જો કુટુંબની કુલ માસિક આવક 20,000 હોય તો નીચેના પ્રશ્નોના જવાબ આપો. દરેકના 1 ગુણ, કુલ ગુણ 6. નંબર 1, કઈ વસ્તુનો ખર્ચ મહત્તમ છે? ખોરાક. નંબર 2, કઈ વસ્તુ માટે સૌથી ઓછો ખર્ચ થાય છે? પરિવહન. નંબર 3, કઈ વસ્તુનો ખર્ચ કુટુંબની બચત જેટલો છે? બાળકનું શિક્ષણ. નંબર 4, ખોરાક માટેનો માસિક ખર્ચ કેટલો છે? 5,000. નંબર 5, બાળકોના શિક્ષણ માટેનો માસિક ખર્ચ માસિક કેટલા રૂપિયા ખર્ચાય છે? તો 3,000.
નંબર 6, કઈ વસ્તુ માટે માસિક ખર્ચ 1000 રૂપિયા થાય છે? પરિવહન, એટલે કે 5% જેટલો. પ્રશ્ન નંબર 7, નીચે આપેલા દાખલા ગણો કોઈ પણ 3, દરેકના 2 ગુણ, કુલ ગુણ 6. નંબર 1, પાસાને એકવાર ફેંકવાથી મળતા પરિણામની મદદથી નીચે આપેલ ઘટનાની સંભાવના શોધો. એ વિભાજ્ય સંખ્યા હોય. ત્યાર પછી નંબર 2 છે, 5 કરતાં નાની સંખ્યા હોય, તો તેમની પણ અહીં ગણતરી આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર 2, સારી રીતે ચીપેલા 52 પત્તાની જોડમાંથી એક પાનું યાદચ્છિક રીતે પસંદ કરતા એ તે પાનું રાણી હોય તેની સંભાવના શોધો. તો તેમનો જવાબ પણ અહીં તમને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર બી, તે પાનું ફૂલ્લી હોય તેની સંભાવના શોધો. ત્યાર પછી છે નંબર 3, અહીં દર્શાવેલ આકૃતિમાં લીલા રંગના વૃત્તાંશ માટે જી, લાલ રંગના વૃત્તાંશ માટે આર દર્શાવેલ છે. તેના પરથી નીચેની ઘટના બનવાની સંભાવના શોધો. એ કાંટો લાલ રંગના વૃત્તાંશ પર સ્થિર થાય, તો અહીં તેમની પણ ગણતરી અહીં આપેલ છે. બી, કાંટો લીલા રંગના વૃત્તાંશ પર સ્થિર થાય. ત્યાર પછી છે નંબર 4, એક ચબરખી પર માત્ર એક જ નંબર હોય તેવી કુલ 10 ચબરખી પર 1થી 10 અંકો લખીને તેને એક ખોખામાં રાખી તેને સારી રીતે ભેળવવામાં આવે છે. તેમાંથી કોઈ એક ચબરખી જોયા વગર પસંદ કરવામાં આવે છે. તો નીચેની ઘટનાની સંભાવના શોધો. એ ચબરખી પરની સંખ્યા 6 હોય. ત્યાર પછી છે બી, ચબરખી પર લખાયેલ સંખ્યા 6 કરતાં નાની હોય, તો તેમની પણ ગણતરી અહીં આપેલ છે. નંબર 8, પ્રશ્ન નંબર 8, નીચેની સંખ્યાઓના અવિભાજ્ય અવયવની રીતથી વર્ગમૂળ શોધો. કોઈ પણ 3, દરેકના 2 ગુણ, જેમના ગુણ 6. નંબર 1, 324, જેમનો અહીં વર્ગમૂળ શોધી અને બતાવેલ છે, જવાબ આવશે 18. ત્યાર પછી નંબર 2 છે 625, તો તેમનો વર્ગમૂળ 25. નંબર 3, 8100, તો તેમનો વર્ગમૂળ આવશે 90, જે તમને ગણતરી આપેલી છે. ત્યાર પછી નંબર 4, 2304, તો તેમનો વર્ગમૂળ આવશે 48, જે અહીં ગણતરી કરી અને તમને બતાવેલ છે. પ્રશ્ન નંબર 9, નીચેના દાખલા ગણો, દરેકના 3 ગુણ, કુલ ગુણ છે 6. નંબર 1, એક બગીચામાં 2025 છોડ એવી રીતે રોપેલ છે કે પ્રત્યેક હારમાં રોપેલ છોડની સંખ્યા કુલ હારની સંખ્યા બરાબર થાય, તો પ્રત્યેક હારમાં રોપેલ છોડ અને કુલ હારની સંખ્યા શોધો. તો અહીં ગણતરી કરી અને તમને આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો.
ત્યાર પછી નંબર 2 છે કે એક શાળાના ધોરણ 8ના તમામ વિદ્યાર્થીઓ મળીને 1600 મુખ્યમંત્રી રાહત ફંડમાં ફાળો આપે છે. વર્ગમાં જેટલી સંખ્યા છે તેટલા રૂપિયા દરેક વિદ્યાર્થી દાનમાં આપે છે, તો વર્ગમાં વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી હશે? તો કે વિદ્યાર્થીઓની સંખ્યા 40 છે. અહીં ગણતરી કરીને આપેલ છે. પ્રશ્ન નંબર 10, નીચે આપેલ સંખ્યાઓનું વર્ગમૂળ શોધો. 3માંથી 2, દરેકના 3 ગુણ, જેમના કુલ ગુણ છે 6. નંબર 1 12.25, તો તેમની પણ અહીં ગણતરી કરીને આપેલ છે. ત્યાર પછી નંબર 2 છે 3.24 અને 31.36. પ્રશ્ન નંબર 11, નીચે આપેલ સંખ્યાના ઘનમૂળ અવિભાજ્ય અવિકરણની રીતે શોધો. દરેકના 3 ગુણ, કુલ ગુણ 9. નંબર 1 216, તો વર્ગમૂળ આવશે 6. ત્યાર પછી નંબર 2 27,000, તો તેમના 30 જવાબ આવશે. તેમની ગણતરી કરી અને અહીં આપેલ છે. ત્યાર પછી નંબર 3 21,952, તો તેમનો જવાબ આવશે 28. તેમની પણ અહીં ગણતરી કરી અને અહીં તમને આપેલ છે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયના પ્રથમ સત્રાંત પરીક્ષાના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.